ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાની એની તાલાવેલી વધતી ચાલી. એના સમયના અનેક યુવકોની પેઠે એ પણ બ્રાહ્મ સમાજમાં જોડાયો, પણ બ્રાહ્મ સમાજના ઉપદેશોએ એને ખાસ કંઈ સહાય ન આપી. ઈશ્વર દર્શનની તાલાવેલીમાં એકવાર મહર્ષિ દેવેન્દ્રનાથને એણે પૂછ્યું પણ ખરું કે મહાશય, આપે ઈશ્વરને જોયા છે? પરંતુ એને જે જવાબ મળ્યો તેનાથી એને સંતોષ થયો નહીં. એની આવી મનસ્થિતિની પળોમાં સુરેન્દ્રનાથ મિત્રને ત્યાં એ પહેલીવાર શ્રી રામકૃષ્ણને મળ્યો. સને અઢારસો એંશીનો એ નવેમ્બર માસ હતો અને વિશ્વવિદ્યાલયની પહેલી પરીક્ષાની એ તૈયારી કરતો હતો. અઢાર વર્ષની વયના નરેન્દ્રએ એ વખતે સુંદર ભજનો ગાયા. એ વખતે જ શ્રી રામકૃષ્ણની વેધક દ્રષ્ટિએ એ નવયુવકના અતૃપ્ત આત્માને છેક ઊંડાણ સુધી નિહાળી લીધો. એમને આ મધુર ગાયક પ્રતિ આકર્ષણ થયું અને એમણે એને દક્ષિણેશ્વર આવવાનું આમંત્રણ આપ્યું. આગળ ઉપર આ મુલાકાતને યાદ કરતા શ્રી રામકૃષ્ણએ કહેલું, મેં એનામાં પોશાકની કશી ટાપટીપ, જરાય ગુમાન કે બાહ્ય વસ્તુઓ પ્રત્યે જરા પણ આસક્તિ જોયા નહીં. એની આંખોમાં જાણે કોઈ શક્તિ એના આત્માના અંતસ્થલનો કબજો લઈને બેઠી હોય એવો ભાસ થતો હતો. મને થયું, આવો માણસ પણ આ કોલકાતામાં હોઈ શકે? પરીક્ષા પતી ગઈ. હવે નરેન્દ્રના પિતા પોતાના પુત્રના લગ્નની ગોઠવણ કરવા લાગ્યા, પણ નરેન્દ્રએ સાફ ના પાડી એટલે વાત આગળ વધી શકી નહીં. નરેન્દ્રના આવા વિચાર જોઈને તેના પિતરાઈ ભાઈ રામચંદ્ર દત્તે એને એક દિવસ કહ્યું, જો તને ધર્મની ખરેખરી લગ્ની લાગી હોય તો તું અહીં તહીં ન ભટકતા દક્ષિણેશ્વર જાને. થોડા વખત પછી સુરેન્દ્રનાથ મિત્રની સાથે નરેન્દ્ર તેના કેટલાક મિત્ર સાથે દક્ષિણેશ્વર ગયો.